નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ભારતમાં આ વખતે એરંડાના વાવેતરમાં વધારો નોંધાયો છે. ગત વર્ષે આ સમાન સમયગાળે દેશભરમાં એરંડાનું વાવેતર 6 લાખ હેક્ટર જેટલું થયું હતું, જ્યારે આ સિઝન હાલની સ્થિતિએ એરંડાનું વાવેતર 7 લાખ હેક્ટરને પાર પહોંચ્યું છે. સામાન્ય રીતે એરંડો મોડા વાવેતરનો પાક છે. આથી હજુ 15 સપ્ટેમ્બર સુધી એરંડાનું વાવેતર ચાલુ રહે એવી સંભાવના છે. ભારતમાં સામાન્ય રીતે ગુજરાત, રાજસ્થાન અને દક્ષિણ ભારતમાં અમુક રાજ્યોમાં એરંડાનું વાવેતર થાય છે. વાવેતર વધવાને કારણે છેલ્લા થોડા સમયથી એરંડાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 1270થી રૂપિયા 1290ની સપાટીની વચ્ચે એરંડાના ભાવ મળી રહ્યા છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.